टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત અમદાવાદની કરીએ, જ્યાં ઉત્તરાયણમાં પ્રતિબંધિત તુક્કલ જોવા મળી હતી. નરોડા વિસ્તારમાં તુક્કલ જોવા મળી અને ચાઇનીઝ તુક્કલ અને દોરી પર પ્રતિબંધ છે છતાં પણ જોવા મળી છે. પોલીસનું સઘન ચેકિંગ છતાં પણ તુક્કલ જોવા મળી હતી. તુક્કલથી આગ લાગવાની ઘટના વધતી હોવાથી તેને પ્રતિબંધ કરવામાં આવ્યો છે. તો નરોડા વિસ્તારમાં તુક્કલ જોવા મળી છે અને તુક્કલ ક્યાંથી આવ્યા અને કોણે ચગાવ્યા તે તપાસનો વિષય છે. તો પ્રતિબંધિત હોવા છતાં પણ તુક્કલ લોકો સુધી પહોંચ્યા કઈ રીતે તેને લઈને પણ એક સવાલો ઉઠી રહ્યા છે. તો આ દ્રશ્યો જે સામે આવ્યા છે કે જ્યાં તુક્કલથી આગ લાગવાની ઘટનાઓ વધી પ્રબળ બનતી હોય છે ને તેને કારણે આની પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, છતાં પણ આ જે ચાઇનીઝ તુક્કલ છે અને ચાઇનીઝ દોરી છે તે કેવી રીતે લોકો સુધી પહોંચી રહ્યા છે તેને લઈને પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. નરોડા વિસ્તારમાં આ તુક્કલ જોવા મળ્યા હતા, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અમદાવાદના નરોડા વિસ્તારમાં આ તુક્કલ રાત્રિના સમયે જોવા મળ્યું હતું. પોલીસનું એક તરફ સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, તુક્કલ કેવી રીતે આવી તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. તુક્કલથી આગજનીના બનાવો ઇતિહાસમાં પણ આપણે જોઈ લીધા છે અને તેને કારણે આ તુક્કલ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને છતાં પણ આ રહેણાંક વિસ્તારોની અંદર તુક્કલ ઉડતા અનેક સવાલ ઉઠી રહ્યા છે કે તુક્કલ આખરે પહોંચ્યું કઈ રીતે. એક તરફ પોલીસ દુકાનોની અંદર તપાસ કરી રહી હતી, તમામ વેપારીને પણ કડક એવી સૂચનાઓ આપવામાં આવી હતી, છતાં પણ લોકો સુધી તુક્કલ કેવી રીતે પહોંચે છે, ક્યાંથી પહોંચી રહ્યા છે તેને લઈને પણ હવે તપાસ ચાલી રહી છે. મહત્વનું છે કે આ દ્રશ્યો અમદાવાદના નરોડાના છે કે જે સામે આવ્યા, જ્યાં તુક્કલ ઉડતું જોવા મળ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોલંકી પણ ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, નરોડા વિસ્તાર, અમદાવાદના નરોડા વિસ્તારમાં તુક્કલ ઉડતું જોવા મળી રહ્યું છે. એક તરફ પોલીસ સઘન ચેકિંગ કરી વેપારીઓને પણ કડક સૂચના આપવામાં આવી છે, છતાં પણ આ તુક્કલ છે તે અત્યારે જોવા મળી રહ્યું છે અને અનેક સવાલ ઉઠાવી રહ્યું છે. શું વિગતો?
ચોક્કસથી કુશાગ્ર, જે પ્રમાણે જે ટુક્કલો દેખાઈ રહી છે અત્યારે ઉત્તરાયણમાં રાતના સમયે વાત કરીએ કે પહેલા ટુક્કલો જે છે તે લોકો ચગાવતા હતા અને રાત્રે એક આકાશમાં દીવાઓ ઝળહળતા હોય તે રીતનું લાગતું હતું, પરંતુ ત્યારબાદ જ્યારે આગનો બનાવ એક સામે આવ્યો હતો, ઘણી બધી જગ્યાએ આગના બનાવો બનતા હતા. વાત કરીએ અમદાવાદના ઘણા વિસ્તારોમાં એવા બનાવો સામે આવ્યા હતા અને તેના કારણે તે તુક્કલ છે તેને બંધ કરી દેવામાં આવી હતી, પ્રતિબંધ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ તો પણ તુક્કલ છે, ચાઇનીઝ દોરી છે અને સાથે સાથે આ વખતે ન્યૂઝ કેપિટલની ટીમ દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું તેમાં કાચની દોરી પણ વાત કરીએ જોવા મળી હતી. એટલે વારંવાર આવી રીતે પ્રતિબંધ કરવામાં આવવા છતાં પણ જ્યારે તુક્કલ છે, ચાઇનીઝ દોરી છે, જે કાચવાળી દોરી છે તે સામે આવે છે, તો પણ પોલીસનું જે સઘન ચેકિંગ છે તે ક્યાંક ને ક્યાંક પાછું પડતું હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે, કારણ કે દ્રશ્યોમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે પ્રમાણે ટુક્કલો છે તે આકાશમાં જઈ રહી છે. એટલે સવાલો અહીંયા એ જ ઊભા થાય છે કે જે ટુક્કલ છે તે આવે છે ક્યાંથી? પોલીસના સઘન ચેકિંગ બાદ પણ આવી રીતે જે ટુક્કલો આવતી હોય તો એ સવાલો પોલીસના પોલીસ તંત્ર પર પણ ઘણા ઊભા થઈ રહ્યા છે. જી.
જી મિહિર, માહિતી બદલ આપનો આભાર.